એક ભાઈની એવી કોમેન્ટ આવી હતી કે જય સિયારામ બોલો. તો હવે આપણે કાલથી એ અમલમાં મૂકી કે સવારમાં વિડીયો ચાલુ થાય ને એટલે જય સિયારામ બોલવાનું. આપણે જોરદારનું એક ચેલેન્જ લઈએ, તમને એક સરપ્રાઈઝ આપું હું હમણાં થોડોક ટાઈમ. તમે થોડાક દી વિડીયોમાં બની રહો એટલે તમને ખબર પડી જશે. એને આપણી મેઇન જર્ની ત્યાંથી ચાલુ થાય છે.
જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ચાચા દી આજ વ્લોગ ચાલુ કર્યો છે. વાડીએ એરંડામાં મોતી આંકવાનું કામકાજ ચાલુ છે. એડામાં ખડ થઈ ગયું ફૂલે ફૂલ, એટલે એમાં ટ્રેક્ટર આંકવું પડશે. એટલે આંકવાનું કામકાજ વરાપ થઈ ગઈ, એટલે આંકવાનું કામકાજ અત્યારે ચાલુ છે. અને ઓલા ડીઝલ નાખી બતાવું તમને. રહો, ત્રણ ટકાનું ડીઝલ એ નવસો નવ્વાણું રૂપિયાનું ડીઝલ છે અને એમાં ત્રણ જણા નાખવા વાળા. બપોરના બાર વાગી ગયા છે, તડકો લાગે એની વાત ન થાય એવી. અને મારે એડા કાઢવામાં હાલવું પડે છે, એટલી દાજ ચડે છે ને મને. હમણાંથી બહુ કામ કર્યું નથી ને, થોડાક દી રખડપટ્ટી બહુ કરી છે હમણાં, એટલે હારે એવી દાજ ચડે છે ને એની વાત જવા દો. આમ જો હાંકી નાખ્યા પછી પણ આમ એડા ચોખ્ખા થઈ જાય, જો ખબર પડી જાય કે આમાં એડા છે, નકર તો નકરું ખડ જ દેખાતું હતું. થોડુંક બાકી રહ્યું છે, એ પૂરું કરી અને પછી જતા રહી જમવા. જમીન આવીને બીજું થોડુંક કામ એ પતાવું. આજનો વ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ છે, તમે આગળ બને રહેજો એટલે તમને ખબર પડી જશે. ખડ વધી ગયું છે. છત્રી કાઢવામાં થોડાક લોચા થાય હો ભાઈ, તડકો લાગે નહીં. આવા
હમ.
હા, એડા દેખાય રેવા, એડા જોવા. એડા હાંકવાનું કામકાજ પતી ગયું. એટલે પાણી હાલે છે, રણો ઓલી બાજુ નાકા વારે છે. અમે જઈ જમવા, જમણિયા કરવા, બરોબર. અને બધું કાપી નાખ્યું, તમને મેં દેખાડેલું જ છે. પાણી અહીંયા લઈ લીધો. તો કપ્પામાં આટા ફેરા કરું હું. બપોર જમી બમીને આવી ગયા હી, સાડા ત્રણ ચાર વાગવા આવ્યા. ડીંડવા જો આવી ગયા આવા.
મસ્ત મજાના ડીંડવા આવી ગયા છે અને પાવાનું કામકાજ ચાલે અત્યારે. રણો નાકા વારે છે, જઈએ જઈને જોયું પાણી કેવું આવે છે. અને જો ડીંડવા હારી પેટ આવી ગયો હો. ફૂલડા અત્યારે બહુ દેખાતા નથી. દવા બહુ છાંટશું પછી હરખો ફાલ જોરદાર આવશે. સારો જ છે ફાલ. ગીંડવા આવી ગયા વીસ પચીસ વીસ પચીસ વીસ પચીસ જેવા આવી ગયા છે. દવા બવા મારીને પછી પાછા બીજા આવશે. કપ્પા બાકી આમ જોરદાર જો મસ્ત લાગે છે ને. પૈ દીધો એ કેવો લાગે જો. જે નથી પાઈ એ હમણાં તમને બતાવું. પાયેલામાં નથી પાય એમ કેટલો ફેર એ ખબર પડી જાય તમને. હા જો પાવેલો હે, જો ફૂલ કોણ દેખાડે છે ને, નાનસ પાયે જો કારો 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 કપા એવો દેખાય છે ને. જો પાવામાં આટલો ફાયદો થાય. હમણાં બે દી પછી ફૂલ એટલા આવી જશે, જોજો ને તમે. પાણી અભી યહાં પર ચલ રહા હૈ, અહીંયા હાલે જુઓ પાણી. અને વાં એક થોડું કામકાજ ચાલુ છે ટ્રેક્ટરમાં, અહીંયા જઈને તમને બતાવવાનો. કેમનું થયું હે? ये निकालने का है यहाँ से, અહીંથી આ નીકાળવાનું છે. એટલે મોટા કપામાં હું ભાંગે નહીં, નહીં ને ભંગાય નહીં કપા. દેખો यहाँ પર થાય છે. કાઢી નાખ્યું ડાયો છોકરો તો નહીં. આપણે હે ને બીજી વાડીમાં કપા બાંધવા જવાનો હે. હેલો જવું અત્યારે. એટલે બાંધવા શું કે ઢૂંઢવા ખડ બહુ જાજુ થઈ ગયું છે ને, કપા નાના નાનો હોય. મેં કીધું એકદમ હાંકી નાખી ને તો બધું ખડ મરી જાય, દવા ન છાંટવી પડે ખડ મારે. આમ જુઓ ખડ, જુઓ તમે ખડ જુઓ કેટલું ખડ થઈ ગયું. હાંકી નાખી એટલે બધું ખડ મરી જાય એવું. પણ આમ જો આ રહા હે ટેટકર. જાઓ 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 દો જાઓ દો. ओह my God, ये डाली मचल डाली साले ने।
ધીરે નહીં હાંકતો, પણ ફૂલ હાંકવાના શોખીન છે બધા ભાઈ.
વારો બારો કરી લીધો હે અને સાંજના આઠ વાગ્યા છે. આજ વહેલા હાર વારું કરીને થોડીક ગરમી જેવું લાગે છે એટલે મેં કીધું જમાઈ દેવી છે આપણે. થોડોક વિડીયો ઉતારવો હતો, વિડીયો ઉતારવો છે. હવે વિડીયોમાં એવું છે કે આપણે વિડીયોની શરૂઆતમાં બોલો ને કે જય દ્વારકાધીશ, એમાં એક ભાઈની એવી કોમેન્ટ આવી હતી કે જય સિયારામ બોલો. તો હવે આપણે કાલથી એ અમલમાં મૂકી કે સવારમાં વિડીયો ચાલુ થાય ને એટલે જય સિયારામ બોલવાનું. અને એક મહત્ત્વની વાત કે એક આપણે જોરદારનું એક ચેલેન્જ લઈએ. એ ચેલેન્જ એટલું મારા માટે અઘરું છે ને વાત જવા દો, બીજા માટે તો કદાચ અઘરું ના હોય પણ મારા માટે એટલું અઘરું છે ને વાત જવા દો. ચેલેન્જમાં એવું છે કે આપણે સાઠ દિવસ સુધી કમ્પલસરી વિડીયો બનાવવાના, એક દિવસનો ગેપ નહીં. અને પાછો વિડીયો જેવા તેવા નહીં, ફૂલ કન્ટેન્ટ સાથે, જોરદાર કન્ટેન્ટ સાથે વિડીયો બનાવવાના અને યુટ્યુબમાં મૂકવાના. સાઠ દિવસમાં કેવું રિઝલ્ટ આવે છે આપણે જોઈ, આપણને કેવું રિઝલ્ટ મળે. જો આપણને સારું રિઝલ્ટ મળે તો સાઠ દિવસ પછી વ્લોગ ઉતારશું, નકર પછી વ્લોગ બંધ કરી દેવા છે. ઉતારવાનું, વિડીયો ઉતારવાનું બધું બંધ કરી દેવું છે. ઘણા ટાઈમથી વિચાર આવતો હતો કે ચેલેન્જ લઉં, ચેલેન્જ લઉં, એટલે હાર્ડ એક ચેલેન્જ એક મેં લઈ લીધું છે લેતા તો, પણ ચેલેન્જ પૂરી કરવાની છે એકસો એકસો દસ ટકા. ચેલેન્જ જોરદાર લઈ લીધું એટલે હવે વિડીયો કાયમ આવવાના જ છે. એટલે વિડીયોને લાઈક કરો, શેર કરો અને પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે થોડાક દી વિડીયોમાં બની રહો એટલે તમને ખબર પડી જશે. જોરદારનું સરપ્રાઈઝ છે અને વિડીયો જોરદારના બનાવવાના એક જગ્યાએ જવાના છે, એ તમને હું આગળ કહીશ. ત્યાંથી આપણી મેઇન જર્ની ત્યાંથી ચાલુ થાય છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં harji gingora મારું આઈડી છે, ત્યાં ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે ત્યાં પણ હું મિની બ્લોગ ચાલુ કરવાનું, નાના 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 ટુકડા ટુકડા બ્લોગ, ત્યાં પણ બ્લોગ ચાલુ કરવું એટલે ત્યાં પણ મને સપોર્ટ કરો, બરાબર? ફેસબુકમાં તમને ખબર છે harji gingora vlogs ચાલુ છે. તો ચલો મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે, બાય બાય.